હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા જીરાના ભાવ તારીખ 4/7/2024 ને ગુરુવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા જીરાના ભાવ વિશે જાણવું હોય અને તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, ધ્રોલમાં 4000થી 5300ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 4250થી 5030ની વચ્ચે થયા છે. હળવદમાં 4900થી 5365ની વચ્ચે થયા છે. સિદ્ધપુરમાં 4655થી 4660ની વચ્ચે થયા છે. અમરેલીમાં 4650થી 5400ની વચ્ચે થયા છે. રાજકોટમાં 5200થી 5570ની વચ્ચે થયા છે. બોટાદમાં 4750થી 5310ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 4600થી 5345ની વચ્ચે થયા છે. મોરબીમાં 4580થી 5250ની વચ્ચે થયા છે. પાટડીમાં 5000થી 5275ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 4800થી 5525ની વચ્ચે થયા છે. રાપરમાં 4185થી 5420ની વચ્ચે થયા છે. ભચાઉમાં 5080થી 5200ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 4155થી 5000ની વચ્ચે થયા છે. વારાહીમાં 4600થી 5400ની વચ્ચે થયા છે. જેતપુરમાં 3500થી 5345ની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં 4900થી 5050ની વચ્ચે થયા છે. બાબરામાં 4660થી 5400ની વચ્ચે થયા છે. હારીજમાં 4955થી 5230ની વચ્ચે થયા છે. પાટણમાં 4400થી 5200ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 4900થી 5400ની વચ્ચે થયા છે. ધાનેરામાં 4700થી 5200ની વચ્ચે થયા છે. અંજારમાં 5300થી 5420ની વચ્ચે થયા છે. દિયોદરમાં 4000થી 5200ની વચ્ચે થયા છે. થરાદમાં 3300થી 5330ની વચ્ચે થયા છે. થરામાં 5030થી 5320ની વચ્ચે થયા છે. ભાભરમાં 4570થી 5200ની વચ્ચે થયા છે. પાંથાવાડામાં 4800થી 4850ની વચ્ચે થયા છે. જસદણમાં 4600થી 5400ની વચ્ચે થયા છે. નેનાવામાં 4100થી 5385ની વચ્ચે થયા છે. જામનગરમાં 4300થી 5400ની વચ્ચે થયા છે. ગોંડલમાં 4650થી 5340ની વચ્ચે થયા છે. ઊંઝામાં 4930થી 5480ની વચ્ચે થયા છે. રાધનપુરમાં 3800થી 5500ની વચ્ચે થયા છે.